Hello friends, good evening. આજે આપણે બનાવીશું ભાજી અને પુલાવ. મેં અહીંયા શાક સબ્જી લીધી છે અને અત્યારે શિયાળામાં મસ્ત શાક મળે છે તાજું તાજું. તમે કોઈ પણ શાક અંદર એડ કરી શકો છો. અહીંયા મેં કોબીજ, બટાકો, રીંગણ, ટામેટું, ડુંગળી અને વટાણા લીધેલા છે અને બધું શાક ધોયેલું છે, સાફ કરીને મેં લીધેલું છે. હવે એના અંદર થોડું પાણી એડ કરીશું, થોડું મીઠું નાખીશું. આપણે થોડું મીઠું નાખવાનું, પછી અંદર ભાજી આપણે બનાવીશું ને ત્યારે થોડું એડ કરીશું. અને હવે એને સરસ મિક્સ કરીને બાફવા મૂકી દઈશું. દસેક કળી લસણની પણ એડ કરી છે મેં. અને હવે આપણે પરોઠાનો લોટ બાંધીશું. તમે આની સાથે બ્રેડ પણ લઈ શકો, પાવ પણ લઈ શકો અને પરોઠા પણ બનાવી શકો. અહીંયા અમને પરોઠા ગમે છે એટલે અમે પરોઠા બનાવીશું ભાજી જોડે. મીઠું અને તેલ એડ કરીને લોટ બાંધી લઈશું સરસ. અને હવે તેલ એડ કરીશું અંદર. મોટો ચમચો આવે છે ને એ રીતે ભરીને, પણ અહીંયા હું આશરે નાખું છું. આ એક ચમચા જેટલું તેલ રેડ્યું છે મેં. અને હવે આનો પરોઠાનો લોટ પહેલાં મિક્સ કરીશું, પછી પરોઠાનો સરસ ના કાઠો ના ઢીલો એવો મીડિયમ સાઇઝનો લોટ બાંધીશું.
એક વિસલ આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ રાખવાની, પછી ધીમો કરીને ધીમા તાપે ચડવા દેવાની સબ્જી, જે આપણે શાક બાફવા મૂક્યું છે ને તે. પાણી થોડું થોડું કરીને નાખવાનું, જેથી તમારો લોટ ઢીલો ના થઈ જાય, નહીં તો પરોઠું સારું નહીં બને. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ચૂક્યો છે. હવે આને રેસ્ટ આપવા મૂકી દઈશું, ત્યાં સુધી આપણે પુલાવની તૈયારી કરી લઈશું. અહીંયા મેં એક કપ ભરીને ચોખા લીધા છે. થોડું ઊંડું હતું એટલે ઉપરથી થોડા નાખે છે. હવે એને સારા પાણી બે ત્રણ પાણીથી ધોઈ અને એને પલાળીને મૂકી રાખીશું. હવે એને ઢાંકીને મૂકી દઈશું, ત્યાં સુધી આપણે થોડું સબ્જી કટલે કરી લઈશું પુલાવ માટે. અહીંયા મેં બટાકો, ડુંગળી, વટાણા સ્લાઇસમાં કટ કરી છે ડુંગળી, અને થોડા મરચાં, તીખા મરચાં છે એટલે મેં ચારથી પાંચ લીધેલા છે. તમારે જેટલું તીખું ખાઈ શકો એટલું મરચું એડ કરી શકો છો.
અંદર મેં એક ટેબલ એક બે ટેબલ સ્પૂન ભરીને તેલ વેડ્યું છે. આપણો પુલાવ એક જ વાટકી છે એટલે એ પ્રમાણે તેલ લેવાનું. અહીંયા મેં લીમડો લીધો છે, ફ્રોઝન મટર મકાઈ હતી એ લીધેલી છે અને થોડી કિસમિસ લીધી છે. અને ખડા મસાલામાં દા લવિંગ છે અને તજ છે. તેલમાં સરસ ગરમ થઈ જાય એટલે અંદર એના અંદર લીલા મરચાં, કિસમિસ, ફ્રોઝન મકાઈ અને આ સુધારેલું છે ને તે શાક એડ કરી દઈશું. ગેસ થોડો મીડિયમ કરી દઈશું જેથી આપણી શાક છે અને વઘાર છે એ બળી ના જાય. અને અંદર એના અંદર આ સુધારેલું શાક એડ કરીશું. એના બે પાંચ મિનિટ ચડવા દઈશું. મસાલા કરીશું પહેલાં એના અંદર મીઠું નાખીશું, થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બે ચમચી ધાણા જીરું, મારી ચમચી નાની છે એટલે હું બે નાખું છું. હાફ ચમચી હળદર, હાફ ચમચી મરચું અને હવે આને સરસ મિક્સ કરીને થોડું ચડવા દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, કલર કેવો સરસ આવેલો છે શાકના અંદર. આપણી ભાજી પણ તૈયાર થઈ ચૂકી છે. હવે એના અંદર થોડો જે આપણે પલાળેલા ચોખા હતા એ અંદર એડ કરી દઈશું. જે પાણી હતું, ધોયેલા ચોખા હતા અને એના અંદર પાણી એડ કર્યું હતું, એ પાણી સહિત મેં અંદર એડ કર્યા છે. અને હવે ઉપર થોડું ના વેડીશું આપણે પાણી. અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી છે. અને હવે એને મિક્સ કરી અને બે સીટી આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર ચડવા દઈશું. અહીંયા મારી ભાજીનું શાક પણ મસ્ત બફાઈ ગયું છે, તમે જોઈ શકો છો. નીચે મેં એને મેશરથી મેશ કરી નાખ્યું છે અને હવે એને વઘાર કરીશું.
અડધી ચમચી જેથી પણ ઓછી રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, જેથી ખાવામાં ખાવામાં સ્વાદ પણ સારો આવે અને ગેસ પણ ના થાય. અને અંદર હવે જે મેશ કરેલું શાક સબ્જી છે ને એ એડ કરી દઈશું. અત્યારે શિયાળામાં શાક બહુ સારા મળે છે, ફ્રેશ મળે છે, એટલે તમે કોઈ પણ શાક એડ કરી શકો છો અંદર. બે ટેબલ સ્પૂન ધાણા જીરું નાખીશું, બે ટેબલ સ્પૂન લાલ મરચું નાખીશું, હાફ ટેબલ સ્પૂન હળદર નાખીશું. અને આપણે બાફવામાં મીઠું નાખેલું હતું ઓલરેડી, એટલે આપણે થોડું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. થોડું થોડું મેશ કરતા રહીશું, જેથી આપણી ભાજી સરસ મેશ થઈ જાય, શાક આખું ના રહે. હવે આને થોડી વાર ચડવા દઈશું. ઉપરથી ગરમ બે ટેબલ સ્પૂન ગરમ મસાલો નાખીશું. એક અડધા લીંબુનો રસ નાખ્યો છે મેં, અને હવે એને સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, કલર કેટલો મસ્ત આવ્યો છે ભાજીનો, ખાવામાં પણ ટેસ્ટી બનેલી છે. એના ઉપર મેં ચીઝ છાણી છે. તમે જોઈ શકો છો ભાજી દેખાવામાં પણ સારી છે અને ટેસ્ટમાં પણ સરસ છે. આપણો પુલાવ પણ તૈયાર છે અને આપણી ભાજી પણ તૈયાર છે. એન્જોય, બાય.